CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલા ખાતે નવું શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ કરાયું. રાજુલા ખાતે નવું શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ કરાયું. રાજુલા શહેરને નવું આરોગ્ય કેન્દ્ર મળે તે માટે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા ગુજરાત સરકારમાં રજૂઆત કરાતા તેમના અથાગ પ્રયત્નોથી રાજુલા શહેરના લોકો માટે નવું અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર થયું, જેનું પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી રઘુભાઈ ખુમાણના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મુકાયું, જેમાં દર્દીની સારવાર, મમતા ક્લિનિક, લેબોરેટરી તપાસ, પ્રસૂતિ સેવાઓ અને કુટુંબ કલ્યાણ સહિતની આરોગ્યલક્ષી સારવાર મળી રહેશે. આ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ થતા જાહેર જનતાને તમામ પ્રકારની પ્રાથમિક સારવાર તેમજ ભારત તથા ગુજરાત સરકાર દ્વારા ચાલતા આરોગ્યલક્ષી કાર્યક્રમોનો લાભ અને માહિતી સુલભ થશે, તેમજ લોકોને સરળતાથી આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે અને આરોગ્ય કેન્દ્ર દ્વારા લોકોની તંદુરસ્તી જળવાઈ રહે તેવું રઘુભાઈ ખુમાણ દ્વારા જણાવવામાં આવ્યું. આ પ્રસંગે રઘુભાઈ ખુમાણ, તાલુકા health officer doctor NV Kalsariya, medical officer doctor Kinjal Katariya, supervisor Sanjaybhai Dave સહિતનો આરોગ્ય સ્ટાફ તેમજ આશા બહેનો હાજર રહી શહેરના લોકોની આરોગ્ય સુખાકારીમાં વધારો કરવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા, જે યાદીમાં જણાવાયું.
આજરોજ રાજુલા ખાતે નવા અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન શ્રી રઘુભાઈ ખુમાણના હાથે કરેલ હતું અને આરોગ્યનો તમામ સ્ટાફ હાજર રહેલ, તેમનો તમામનો આભાર માનીએ છીએ.